નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે ઓગણીસમો હપ્તો જે એવા લોકોને જ આપવામાં આવશે જે તેમની શરતો, જે તેમના માપદંડોને પરિપૂર્ણ કરતા હશે, એવા લોકોને જ જે ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા આપવામાં આવશે. તો કેવા લોકોને મળશે અને કેવા લોકોને નહીં મળે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે બહાર પાડવામાં આવેલી છે અને આ યોજના હેઠળ દર ચાર મહિને બે હજાર રૂપિયાની સહાય જે ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. લાભાર્થીના ખાતામાં અત્યાર સુધી પીએમ કિસાન યોજનાના જે અઢાર હપ્તા અથવા તો અઢાર ઇન્સ્ટોલમેન્ટ જેની સહાય આપવામાં આવી છે અને આગામી ઓગણીસમો હપ્તો માત્ર એવા લોકોના જ ખાતામાં આપવામાં આવશે જે તેમની શરતો અને જે તેમના માપદંડોને પરિપૂર્ણ કરતા હશે, તો એવા લોકોને જ આપવામાં આવશે. તો એવા કયા કયા લોકો છે એમની વાત કરીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ યોજના હેઠળ સરકારશ્રી દ્વારા તબક્કાવાર e K Y C, Aadhaar seeding, D B T enable, land seeding તથા ખેડૂત આઈડીની નોંધણી જે ફરજિયાત કરવામાં આવી છે અને યોજનાના માપદંડો પણ નક્કી કરવામાં આવ્યા છે. આ બાબતો પૈકી એક પણ બાબત પૂર્ણ કરવાની બાકી હશે અને જો તમે નક્કી કરાયેલા માપદંડોમાં આવતા નહીં હોય તો તમને ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા નહીં મળે. તો મિત્રો, જે સરકારશ્રી દ્વારા ઈ કેવાયસી ની પ્રક્રિયા, ત્યારબાદ આધાર સીડિંગ, ત્યારબાદ ડીબીટી એનેબલ, લેન્ડ સીડિંગ અને ખેડૂત નોંધણી એ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યા છે. તો કેવા લોકોને જે મળશે એમની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જે ખેડૂત મિત્રોએ આ ત્રણેય વસ્તુ જે કમ્પ્લીટ કરાવેલી હશે તો જ તેમના ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે. જેમાં સૌપ્રથમ છે લેન્ડ સીડિંગ. તો લેન્ડ સીડિંગ જે ખેડૂતોએ કરાવવાનું બાકી હોય તો કરાવી લેજો. ત્યારબાદ છે Aadhaar bank account seeding status. તો તમારી બેંકની અંદર તમે આધાર કાર્ડ જે લિંક કરાવેલું ના હોય તો કરાવી લેજો. અને ત્યારબાદ છે ઈ કેવાયસી. તો આ ત્રણેય સ્ટેટસ એ યસ અથવા તો ગ્રીન ટીક હોવા ફરજિયાત છે. અને એક ચોથું આવે છે ડીબીટી એનેબલ. જો ડીબીટી એનેબલ નહીં હોય તો પણ તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા નહીં થાય. તે ડીબીટી નો ઓપ્શન એ તમારા બેંકમાં જઈને તમારે એક્ટિવ કરાવવાનો હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે કેવા ખેડૂતોને અથવા કેવા લોકોને જે ઓગણીસમો હપ્તો નહીં મળે એમની વાત કરીએ તો પરિવારનો કોઈ પણ સભ્ય ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ એટલે કે સીએ, ત્યારબાદ આર્કિટેક્ટ સંબંધિત વ્યવસાયિક સંસ્થામાં નોંધાયેલ હોય અથવા તો પ્રેક્ટિસ કરતો હોય તો એવા વ્યક્તિને જે ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા નહીં મળે. ત્યારબાદ છે જેમનું માસિક પેન્શન જે દસ હજાર કે તેથી વધુ હોય તો તેવા ખેડૂતો અથવા તો એવા લોકોને પણ આ લાભ નહીં મળે. જે ખેડૂતોના પરિવારમાં એક સભ્ય પહેલેથી જ આ યોજનામાં લાભ લેતો હશે તો તેમને પણ આ યોજનાનો લાભ અથવા તો બે હજાર રૂપિયા નહીં મળે. અને અરજદારની ઉંમર જે એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં રોજ જે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ. જો જે ખેડૂતોની અથવા તો લાભાર્થીની અઢાર વર્ષથી ઓછી ઉંમર હશે તો એમને પણ લાભ નહીં મળે. અને જે ખેડૂત મિત્રોએ પહેલેથી જ આ યોજનામાં લાભ લીધેલો હશે તમારા પરિવારના સભ્યોમાંથી, તો બીજા સભ્યોને પણ આ યોજનાનો લાભ નહીં મળે. તો આવા ખેડૂતોને, આવા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. અને ઓગણીસમા હપ્તાની વાત કરીએ તો ઓગણીસમો હપ્તો જે ચોવીસ તારીખના આજુબાજુ જે ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવી શકે છે.